નમસ્કાર મિત્રો આજે હવામાન વિભાગે ગુજરાતના નવ જેટલા જિલ્લાઓને આપી દીધું અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અત્યારે ગુજરાતની અંદર મિત્રો રાજસ્થાન તરફથી વરસાદનું જોર આવી રહ્યું છે તો બીજી તરફ મધ્ય ભારત પરથી પણ વરસાદનું જોર આવી રહ્યું છે એટલું જ નહીં અત્યારે અરબી સમુદ્રવાળો વરસાદનો ચોમાસાનો કરંટ પણ ભારે તીવ્ર બની રહ્યો છે ને જેના કારણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભારે પવનની સાથે જોવા મળી રહ્યો છે અમુક ભાગોની અંદર તો તોફાની વરસાદ એટલું જ નહીં મિત્રો આજે દક્ષિણી ગુજરાતના ભાગો સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર તો મિત્રો અતિ ભારે વરસાદ ખાબકશે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કે જે મિત્રો પશ્ચિમ બંગાળ ઝારખંડ લાગુના વિસ્તારોની અંદર અત્યારે ડિપ્રેશન સુધી મજબૂત થઈ ચૂકી છે અને આજે આ સિસ્ટમ ગુજરાત તરફ ઘણી બધી નજીક આવી જશે અને આ સિસ્ટમના કારણે મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર એ જ જાણીશું કે આજે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત સહિત મધ્યપૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અમુક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ શરૂ થશે આ સાથે કચ્છની પણ આગાહી મેળવીએ સાથે જ મિત્રો રાજ્યની અંદર ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગ તરફથી કયા વિસ્તારોમાં કેવું વરસાદનું આજે એલર્ટ આપવામાં આવ્યું છે આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલા તો મિત્રો ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર હવામાન વિભાગ તરફથી કેટલાક વિસ્તારો કે જેને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે કારણ કે અત્યારે ગુજરાતની ત્રણેય દિશાઓ તરફથી વરસાદનું જોર વધી રહ્યું છે જેમાં તમે જોઈ શકો છો કે એક વરસાદી સિસ્ટમ અત્યારે રાજસ્થાનના ઉપરના ભાગો તરફ પશ્ચિમી દક્ષિણીય રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર જોવા મળી રહી છે એ સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો ઉપર જોવા મળી રહ્યું છે ને જેના કારણે મિત્રો ગઈકાલથી જ બનાસકાંઠા મહેસાણા અને સાબરકાંઠા સહિત કચ્છના ભાગોની અંદર ઘણા વિસ્તારોમાં વાતાવરણમાં પલટાની સાથે વરસાદની શરૂઆત થઈ છે અને રાત્રિ દરમિયાન રાજસ્થાન ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારો હોય કચ્છના પણ પાકિસ્તાન અને રાજસ્થાન સરહદી વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર જોવા મળ્યો છે વરસાદ મિત્રો એટલું જ નહીં અત્યારે ખાસ કરીને દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર પણ વરસાદની શરૂઆત થઈ છે ને ગઈકાલે પૂર્વ ગુજરાતના છોટા ઉદેપુર લાગુના વિસ્તારોની અંદર સારો જોવા મળ્યો છે વરસાદ ત્યારે હવે આજે તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો મિત્રો અતિ ભારે વરસાદના પણ જોવા મળી રહ્યા છે કારણ કે આજે રાજ્યની અંદર પશ્ચિમ બંગાળ વાળું ડિપ્રેશન ગુજરાતની ખૂબ જ નજદી આવી જશે ને આ સિસ્ટમ અત્યારે ખૂબ જ મજબૂત છે અત્યારે એ સિસ્ટમ જે ભાગોની અંદર વરસી રહી છે જેની અંદર મિત્રો છત્તીસગઢના વિસ્તારો હોય પશ્ચિમ બંગાળના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી પૂરની પણ ચેતવણી આપી દેવામાં આવી છે અને હવે પછી આવશે મિત્રો ગુજરાતનો વારો તો બીજી તરફ મિત્રો અત્યારે ખાસ કરીને રાજસ્થાનના લાગુ વિસ્તારો ઉપર જે સિસ્ટમ જોવા મળી રહી છે અને જેના કારણે ચોમાસાનો તીવ્ર કરંટ પણ અત્યારે વધતો જોવા મળ્યો છે અને જેના કારણે રાત્રિથી જ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર શરૂ થયો છે ઘણા વિસ્તારોમાં સારો વરસાદ અને મિત્રો હવે આપણે જાણી લઈએ તો આજે રાજ્યની અંદર હવામાન વિભાગ તરફથી કયા જિલ્લાઓની અંદર કેવું એલર્ટ આપી દેવામાં આવ્યું છે આ સાથે જ મિત્રો અત્યારે ભારતના વાતાવરણની અંદર બે થી ત્રણ જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય છે અને જેના કારણે ભારતના કયા રાજ્યમાં કેવું એલર્ટ છે આપણે જાણી લઈએ જે ગુજરાતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે જેમાં તમે જોઈ શકો છો તો આજે ગુજરાતની અંદર નવ જેટલા જિલ્લાઓની અંદર મિત્રો અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો અગિયાર જેટલા જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે જેમાં તમે જોઈ શકો છો કે અત્યારે રાજસ્થાનના લાગુ વિસ્તારો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેના કારણે ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોની અંદર પણ આજે મિત્રો ભારે વરસાદ ખાબકવાનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે જો કે મિત્રો ગઈકાલથી જ બનાસકાંઠા મહેસાણા સાબરકાંઠાના વિસ્તારોથી લઈ રાત્રિ દરમિયાન પણ કચ્છના જે બનાસકાંઠા અને સરહદી પાકિસ્તાનના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે તો બીજી તરફ મિત્રો આજે ચોમાસાના કરંટ અને પશ્ચિમ બંગાળવાળી વરસાદી ડિપ્રેશનવાળી સિસ્ટમના કારણે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે જે વિસ્તારોની અંદર બે વાદળાઓની સાઇન બતાવવામાં આવી છે તે વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોની અંદર અત્યંત ભારે વરસાદની ચેતવણી મિત્રો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવેલી છે જેમાં આપણે જણાવીએ તો મિત્રો સુરત નવસારી અને વલસાડા ત્રણ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો બીજી તરફ મિત્રો છૂટાછવાયા સ્થળોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જેમાં ભરૂચ જિલ્લો હોય નર્મદા તાપી ડાંગ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર અને અમરેલીને પણ આજે ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે તો આમ મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના બે એમ નવ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે આ સાથે જ મિત્રો પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ગઈકાલે જે પ્રમાણે છોટાઉદેપુરના વિસ્તારોમાં સારો વરસાદ નોંધાણો તો આજે પણ હવે દાહોદ છોટાઉદેપુર પંચમહાલ વડોદરા આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લો બાકીના કચ્છ બનાસકાંઠા પાટણ સાબરકાંઠા અને મહેસાણા આમ મિત્રો ગુજરાતના આજે જિલ્લાઓની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે આ સાથે જ મિત્રો આવતીકાલના મેપની અંદર પણ આપણે નજર કરી લઈએ તો અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે મેપ જાહેર કરવામાં આવ્યો છે જોકે મિત્રો આ નકશાની અંદર જે અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે એડવાન્સમાં હોય છે આવતીકાલે ઘણા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થશે જેને લઈ આ એલર્ટની અંદર મોટો બદલાવ થઈ શકે છે પરંતુ આજે ગુજરાતની અંદર મિત્રો આવતીકાલ માટે દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે જેમાં ભરૂચ નર્મદા સુરત તાપી ડાંગ નવસારી વલસાડના વિસ્તારોને ઉત્તરી ગુજરાતના માત્ર બનાસકાંઠા અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર આમ મિત્રો આ વિસ્તારોની અંદર આવતીકાલ માટે ભારે વરસાદને લઈને અત્યારથી યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે તો સાથે જ મિત્રો આપ જોઈ શકો છો આગામી પાંચ દિવસના જે નકશાઓ ગુજરાત હવામાન વિભાગ તરફથી વરસાદને લઈને જાહેર કરવામાં આવ્યા છે જેમાં આજે રાજ્યની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ દક્ષિણી ગુજરાતના વિસ્તારો સહિત તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે આ સાથે જ મિત્રો આવતીકાલે પણ જે ચાર તારીખનો મેપ જાહેર કરવામાં આવ્યો જેની અંદર પણ ઉત્તરી ગુજરાત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે તો બીજી તરફ આજે અને કાલે સૌરાષ્ટ્ર અને મિત્રો કચ્છના ભાગોની અંદર ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો બીજી તરફ પાંચ તારીખે વરસાદનું જોર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઘટે તેવી સંભાવના છે જેને લઈ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો બીજી તરફ મિત્રો સાત તારીખથી ભારે જોર વરસાદનું ઘટી શકે જેમાં તમે જોઈ શકો છો સાત અને આઠ તારીખનો જે નકશો રજૂ કરવામાં આવ્યો જેમાં મિત્રો ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જ ઘણા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળશે બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો છ તારીખ સાત તારીખથી વરસાદનું જોર ઘટે એવી અત્યારે હવામાન વિભાગે મિત્રો જાહેરાત કરી છે આ સાથે જ મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી તરફથી એટલે કે આઈએમડી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતની અંદર આ સાથે જ ભારતના અન્ય રાજ્યોની અંદર વરસાદને લઈને કેવી ચેતવણી આપવામાં આવી છે આપણે જાણી લઈએ તો મિત્રો આજે તમે જોઈ શકો છો કે ત્રણ તારીખનો જે મેપ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે જાહેર કર્યો છે જેમાં મિત્રો ગુજરાતને આજે અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યું છે તો બીજી તરફ મિત્રો પશ્ચિમ બંગાળ અને ઝારખંડ લાગુ વિસ્તારો પર સક્રિય ડિપ્રેશનની અસરના કારણે આજે ભારતના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે આ સાથે જ મિત્રો ભારતના અન્ય રાજ્યોની વાત કરવામાં આવે તો રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો મહારાષ્ટ્ર છત્તીસગઢ બિહાર આ સાથે જ ઝારખંડ ઉત્તરાખંડ લાગુના વિસ્તારોની અંદર પણ ગુજરાતની જેમ જ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની ચેતવણી અત્યારથી જ આપી દેવામાં આવેલી છે એટલે કે મિત્રો દરિયાના કાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે જેમાં પવનની ઝડપ ચાલીસ થી લઈ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે ને જેમાં જોટાના પવનો પંચાવન કિલોમીટર સુધી પણ પહોંચી શકે છે સાથે જ મિત્રો ચાર તારીખની અપડેટની અંદર પણ આઈએમડીનો મેપ તમે જોઈ શકો તો ગુજરાતની અંદર તમામ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે અને આવતીકાલે મધ્યપ્રદેશની અંદર સિસ્ટમની અસરના કારણે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તો બીજી તરફ પાંચમી ઓગસ્ટનો પણ મેપ તમે જોઈ શકો છો જેની અંદર આઈએમડીના જણાવ્યા અનુસાર ગુજરાતની અંદર માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આજે રાજ્યના કયા ભાગોની અંદર ભારે વરસાદની આગાહી છે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદની રહેશે આગાહી આજે પશ્ચિમ બંગાળ વાળું ડિપ્રેશન જે અત્યારે બનેલું જોવા મળી રહ્યું છે મિત્રો આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશનની સુધી મજબૂત બની ચૂકી છે તો જે આ અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આ સિસ્ટમોની અસરના કારણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે જોવા મળશે ભાગોની અંદર વરસાદમાં વાતાવરણમાં પલટો આવ્યો છે તો રાજસ્થાન વાળી વરસાદી સિસ્ટમની સાથે સાથે મિત્રો પશ્ચિમ બંગાળ ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર જે મજબૂત એવી વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશનની અંદર ભમી રહી છે આ સિસ્ટમ મિત્રો આવનારી કલાકોમાં ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર હવે પછીની કલાકોમાં ભારે વરસાદનું વાતાવરણ બનતું જોવા મળી રહ્યું છે અને મિત્રો આપણે જોઈએ તો આવનારી કલાકોમાં ગુજરાતના કયા ભાગોમાં જોવા મળશે વરસાદ તો મિત્રો રાત્રિ દરમિયાનથી લઈ સવાર દરમિયાન રાજ્યના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે તો આજે બપોરે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે સૌથી પહેલા તો મિત્રો ભાવનગર લાગુના વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે જેની અંદર મિત્રો દરિયાના કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે સાથે જ મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે આણંદ અમદાવાદ મહેમદાબાદ ખેડા નડિયાદ તારાપુર બોરસદ આ સાથે જ મિત્રો વડોદરા લાગુના વિસ્તારોથી લઈ ભરૂચના પણ કાંઠાના વિસ્તારો જેમાં ભરૂચ જંબુસર દહેદ આ સાથે જ મિત્રો આમોદલાગુના વિસ્તારોથી દક્ષિણી ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો અંદરના વિસ્તારો જે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર દરમિયાન જોવા મળી શકે છે સારો વરસાદ તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાત અને અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો આજે સાંજે અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે વડોદરા આજુબાજુના તમામ જિલ્લા ભરૂચના વિસ્તારો હોય નર્મદાના વિસ્તારો હોય ભરૂચ આ સાથે વડોદરા નર્મદા છોટા ઉદેપુરથી લઈ મધ્ય ગુજરાતની અંદર મિત્રો ખાસ પંચમહાલ જિલ્લો હોય આ સાથે જ ગોધરા પંચમહાલથી લાગુ વિસ્તારો આણંદના આ વિસ્તારોની અંદર મિત્રો આજે અમુક ભાગોની અંદર

ભારે વરસાદની આગાહી સાંજ દરમિયાન જોવા મળી રહી છે જો કે રાજ્યની અંદર દિવસ દરમિયાન પણ આ તમામ વિસ્તારોની અંદર ધીમી ઓછી વરસાદી ગતિવિધિ જોવા મળશે સાથે મિત્રો તમે જોઈ શકો છો કે મોડી સાંજ દરમિયાન ગુજરાતના પૂર્વ ગુજરાત લાગુના દાહોદ આ સાથે લુણાવાડા લાગુના ગોધરા સહિતના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે તો મિત્રો બપોર દરમિયાન સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ જિલ્લાના અમુક વિસ્તારો હોય કે જે કોડીનાર દરિયાના કાંઠાના વિસ્તારો હોય મિત્રો દ્વારકાથી લઈ ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ વધ્યું છે અને આજે પણ હજુ ઘણા વિસ્તારોની અંદર હળવા વરસાદની સાથે રેડા ઝાપટા જોવા મળશે ભારે તો બીજી તરફ ભાવનગર અને અમરેલી સહિત અમુક રાજકોટ જૂનાગઢ અને ગીર સોમનાથના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ આજે સૌરાષ્ટ્રની અંદર પણ જોવા મળશે બોટાદ લાગુના વિસ્તારો અને ભાવનગર લાગુના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની શક્યતા તો સુરેન્દ્રનગરના પણ અમદાવાદ આજુબાજુના વિસ્તારોની અંદર હળવા વરસાદી રેડા ઝાપટાથી હળવો વરસાદ જોવા મળી શકે છે તો સાથે જ મિત્રો કચ્છની અંદર ઉત્તરી ગુજરાત લાગુના અને બનાસકાંઠા લાગુના કચ્છના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આજે જોવા મળી રહી છે મિત્રો જેમ જેમ પછી આ સિસ્ટમ ગુજરાતની નજદીક આવતી જશે તેમ આવતીકાલ વહેલી સવારથી પશ્ચિમ